rajkot ખાતે આજે લીગલ સેલ દ્વારા કાર્યાલય મુકામે બધા વકીલ મિત્રોની ઉપસ્થિતિમાં એક આવેદનપત્ર અમને આપવા માટેનું આયોજન થયેલું હતું. અગાઉ પણ વકીલ મિત્રોએ રૂબરૂ મળીને પણ મને હાઈકોર્ટ બેન્ચ રાજકોટને મળે એ માટે પ્રયાસો કરવા જોઈએ એવી વાત મને કરેલી હતી. એના ભાગરૂપે આજે આવેદનપત્ર મને મળેલું છે અને એ આવેદનપત્રના માધ્યમથી rajkot નગરના અને સૌરાષ્ટ્ર વિસ્તારના વકીલ મિત્રો સિવાય પણ ઘણા બધા અગ્રણીઓ અને ઘણા બધા એસોસિએશન દ્વારા પણ આ પ્રકારની એક લાગણી વ્યક્ત થયેલી છે. અમે એ લાગણીને રાજ્યમાં અને ભારત સરકાર યોગ્ય સ્તરે પહોંચાડવા માટેનો નમ્ર પ્રયાસ જરૂર કરીશું.
આપનું પર્સનલ શું માનવું છે, સાંસદ તરીકે મળવી જોઈએ?
મારો વિનમ્ર મત છે કે રાજકોટને સર્કિટ બેન્ચ મળવી જોઈએ.
સાહેબ, આપ સૌરાષ્ટ્રથી વાકેફ છો, આખા ગુજરાતથી વાકેફ છો. ભૌગોલિક સ્થિતિએ જોઈએ તો ખરેખર સૌરાષ્ટ્રને મળવું જોઈએ, શું માનો છો?
ના, મળવી જ જોઈએ. અને એ નહીં, મારો મત એટલા માટે છે, એક તો આ વિષય ઘણો જૂનો આપણી માંગણીનો એક ભાગ છે અને બીજું દરેક ક્ષેત્રમાં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે, ગ્રોથ થઈ રહ્યો છે તમામ ક્ષેત્રોનો, અને જે પ્રકારે એને ડિસેન્ટ્રલાઇઝ કરવાના પ્રયાસો રાષ્ટ્રીય સ્તરે કે રાજ્ય સ્તરે થઈ રહ્યા છે, એના ભાગરૂપે પણ આ બાબત હવે વાસ્તવિકતા બને એ અપેક્ષિત છે.
ઓકે.
આજે rajkot લીગલ સેલ દ્વારા અહીંયા ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યાલય ખાતે લીગલ સેલની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. rajkot અને સૌરાષ્ટ્ર આ તમામ લોકોની આ વર્ષોથી આ માંગણી છે અને એ માંગણી સંદર્ભે ગત વર્ષે મેં પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાજકોટમાં હાઈકોર્ટની બેન્ચ આપવી એ બાબતે પણ રજૂઆત કરી હતી. આપણે જાણીએ છીએ કે rajkot એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે અને સમગ્ર સૌરાષ્ટ્રના કેસ જ્યારે અહીંયા આવતા હોય ત્યારે અહીંથી લોકોને અમદાવાદ સુધી જવું પડે અને ત્યાં વારંવાર લોકોને તકલીફ ન પડે એ માટે થઈને અમે સરકારશ્રીમાં આ બાબતની રજૂઆત માટે થઈને આજે અહીંયા ભેગા થયા છીએ કે રાજકોટને જો હાઈકોર્ટની બેન્ચ મળી જાય તો સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ મોટી રાહત મળશે અને આ ખૂબ મોટી રાહતના માધ્યમથી સૌરાષ્ટ્રવાસીઓને જે અમદાવાદ જવાના ધક્કા થાય, ત્યાં રોકાવા કરવાનું થાય અને કેસનું નિરાકરણ આવવામાં જે વિલંબ થાય છે એ વિલંબમાં પણ સમયમાં પણ ઘણો ઘટાડો થઈ શકે એ સંદર્ભે રાજકોટને હાઈકોર્ટ બેન્ચ આપવા માટે થઈને આજે અહીંયા અમે એસોસિએશનના તમામ હોદ્દેદારો દ્વારા સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી અને સંગઠનના પ્રમુખ અને સર્વે હોદ્દેદારોના માધ્યમથી આજે અહીંયા ચર્ચા માટે ભેગા થયા છે.
તમારું પર્સનલ શું માનવું છે, મળવી જોઈએ?
મારું અંગત મંતવ્ય એવું છે કે રાજકોટને જરૂરથી હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ. જ્યારે rajkot પાસે હવે આટલું સરસ કોર્ટને લગતી તમામ સુવિધાઓ છે, તમામ અહીંયા rajkot પાસે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે અને rajkot છે એ સમગ્ર ગુજરાતનું અને સૌરાષ્ટ્રનું મુખ્ય એપિસેન્ટર છે, ત્યારે જો રાજકોટને હાઈકોર્ટ બેન્ચ મળે તો તમામ લોકોને ઘણી રાહત મળી શકે.
અમારા ભારતીય જનતા પાર્ટીના કમલમ ઓફિસમાં આજે શહેરની કાર્યાલયે રાજકોટના લીગલ સેલના બધા અમારા એડવોકેટ ભાઈઓ અહીંયા અમારી પાસે રજૂઆત કરવા આવ્યા છે અને રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળવા માટેની રજૂઆત છે. અને આ રજૂઆતને અનુસંધાને અમે એમપી એમએલએ અને બધા પદાધિકારીઓ, શહેર પ્રમુખ અને મહામંત્રીઓ પણ અમે સાથે જોડાયેલા છે. અને આ હાઈકોર્ટની બેન્ચ મળવા માટેની જે આ વકીલ ભાઈઓની રજૂઆત છે એ યોગ્ય સ્તરે અમે ચોક્કસપણે કરવાના પણ છે. અને આ રજૂઆત બહુ જૂની છે, 40 વર્ષ જૂની છે અને આ રજૂઆતને સફળતા મળે એના માટે શું શું કરવું જોઈએ એવી પણ અમે વિચારણા કરી રહ્યા છીએ. અને આ વિચારણાને અનુસંધાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટને શું કરવા આપવી જોઈએ એના મુદ્દાની પણ ચર્ચા અમે કરવાના છે. એ મુદ્દાની વાત કરીએ તો આજે rajkot છે એ સૌરાષ્ટ્રનું પાટનગર છે. rajkot સૌરાષ્ટ્ર ગુજરાતનું 35% વસ્તી ધરાવતું મેઇન સેન્ટર છે અને હાઈકોર્ટના કેસના ભરાવાના અનુસંધાને જો કરીએ તો 40થી 45% ગુજરાત હાઈકોર્ટમાં આપણા સૌરાષ્ટ્રના કેસો હોય છે. તો આ ભારણ ઘટાડવા માટે અને લોકોની સુવિધા વધારવા માટે અને national લોસીસ કહી શકાય કે જેને ટ્રાન્સપોર્ટેશન સમયની પણ બચત થાય જો હાઈકોર્ટની બેન્ચ રાજકોટને મળે તો, એના માટે અગાઉ આપણા ભૂતપૂર્વ આપણા ભારત સંસદ સભ્ય શ્રી ચિમનભાઈ શુકલે પણ રજૂઆત કરેલી હતી. આપણા સિનિયર એડવોકેટ શ્રી અનિલભાઈ દેસાઈએ પણ આની શરૂઆત કરી હતી. rajkot ચેમ્બરે પણ કરી છે, અમે ધારાસભ્યોએ પણ કરી છે. એટલે આ અનુસંધાને રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે એવું બધાની લાગણી છે અને એની અમે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરશું અને વહેલી તકે મળે એવા અમે પ્રયત્ન કરશું.
ભારતીય જનતા પાર્ટી લીગલ સેલ દ્વારા આજે ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના વકીલશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રની, rajkot પાટનગર છે સૌરાષ્ટ્રનું, એટલે મુખ્ય મથક છે rajkot સૌરાષ્ટ્રનું, તો અહીંયા હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ એવી માગણી ઘણા વર્ષોથી ચાલી રહી છે. એના ભાગરૂપે આજે લીગલ સેલના માધ્યમથી બધા વકીલો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની સાથે ચર્ચા થઈ છે.
હું પણ વ્યવસાય વકીલાત કરું છું, તો મને પણ આ ખબર છે. એટલે એમની સાથે ચર્ચા કરી લીગલ સેલે જે અમારી સુધી જે મુદ્દાઓ મૂક્યા છે એ માનનીય ધારાસભ્યશ્રીઓ, અમારા સંગઠનના મહામંત્રીશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને ગુજરાત સરકારમાં અમે આ બાબતની યોગ્ય રજૂઆત યોગ્ય કક્ષાએ પહોંચાડીશું અને આખા સૌરાષ્ટ્રને આ બાબત જો શક્ય બની જાય તો અનિલભાઈએ કહ્યું એમ આ બાજુ રાજુલાથી લઈ આ બાજુ ઓખા, પોરબંદર ત્યાં સુધીના બધા જ લોકોને ઘણી સરળતા થઈ જાય એવો આ પ્રશ્ન છે. તો અમે આજે બધા સાથે ચર્ચા વિચારણા કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. સારી રીતે બધી વાતો થઈ છે અને અમારી પાસે જે કાંઈ મુદ્દા આવ્યા છે એ અમે સરકારશ્રી સુધી પહોંચાડીશું.
સાહેબ, આપનું શું માનવું છે? આપનું શું માનવું છે? ખરેખર મળવી જોઈએ કે આપનું પર્સનલ મંતવ્ય શું છે?
મારું પર્સનલ વ્યક્તિગત મંતવ્ય એ છે કે સૌરાષ્ટ્રના લોકોને ફાયદા માટે હાઈકોર્ટ બેન્ચ સૌરાષ્ટ્રને મળવી જોઈએ.
અમારી અત્યારે હાઈકોર્ટ બેન્ચ માટેની મુખ્ય માંગણી છે અને આ માંગણી સને 1983થી અમે શરૂઆત કરેલી છે. જે આપ સૌ જાણો છો કે આ સરકારનો સામાન્ય સિરસ્તો એવો છે કે લોકોને ઘર આંગણે ઝડપી અને સસ્તો ન્યાય મળે અને તે ફરી વખત માંગણી અમારી અમે દોહરાવી છે. આજરોજ ભાજપ લીગલ સેલના તમામ વકીલ મિત્રો અત્રે ભાજપ કાર્યાલયે અમારા માનનીય પ્રમુખશ્રી, માનનીય સંસદ સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ સમક્ષ અમે આજ અમારી માંગણી બુલંદ બનાવી અને સરકારમાં યોગ્ય સ્તરે રજૂઆત કરી સૌરાષ્ટ્ર કચ્છની પ્રજાની આ માંગણી સંતોષવા માટે અમે આગ્રહપૂર્વક વિનંતી કરવા અત્રે ઉપસ્થિત થયા છે.
ખાસ તકલીફો શું શું પડી રહી છે ખાસ સૌરાષ્ટ્રવાસીઓને અને વકીલોને?
સૌરાષ્ટ્રવાસીઓ અને મુખ્ય તકલીફ એવી છે કે આપ જોગ્રાફિકલી જુઓ તો એક તરફ ઓખા છે, બીજી તરફ જુઓ તો રાજુલા છે. એટલે આ ડિસ્ટન્સ, પોરબંદર જુઓ તો આ ત્યાંથી અમદાવાદનું ડિસ્ટન્સ છે એ અંદાજે 400 કિલોમીટરનું અંતર છે અને 400 કિલોમીટર કોઈ પણ પક્ષકારને ડિસ્ટન્સથી ન્યાય મેળવવા માટે અમદાવાદ સુધી જવું પડે એ એના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે અને ગરીબ પ્રજાજનોને તો ન્યાય મેળવવામાં ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે.
અંદાજિત કેટલા કેસ અત્યારે પેન્ડિંગ છે સૌરાષ્ટ્ર?
સૌરાષ્ટ્રના અંદાજે હું માનું છું ત્યાં સુધી 38થી 40% કેસો ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે.